Unava market યાર્ડમાં આજે કપાસની આવકમાં વધારો નોંધાયો. આજે કપાસના ભાવ ખેડૂતોને પંદરસો બાર રૂપિયા મળી રહ્યા. ઉત્તર ગુજરાતમાં એરંડા, રાયડા, રચકા, કપાસ જેવા પાકોનું વાવેતર વધારે પ્રમાણમાં કરવામાં આવે છે. ખાસ કરીને એરંડાનું અને કપાસનું વાવેતર ઉત્તર ગુજરાતમાં મોટા પ્રમાણમાં કરાય છે. ઉનાવા માર્કેટ યાર્ડમાં કપાસ તેમજ એરંડાની આવક વધારે થાય છે. ઉનાવા માર્કેટ યાર્ડમાં અન્ય જણસીની સરખામણીમાં કપાસની આવક વધારે થાય છે. ઉનાવા માર્કેટ યાર્ડમાં આજે દસ ગાડી કપાસની આવક નોંધાઈ હતી. આ આવકમાં આજ રોજ વધારો નોંધાયો હતો. યાર્ડમાં કપાસની આવકમાં આજે વધારો નોંધાયો છે. આ ઉપરાંત રાયડા તેમજ એરંડાની હરાજી પણ કરવામાં આવી હતી. ઉનાવા માર્કેટ યાર્ડમાં કપાસની હરાજી કરવામાં આવી હતી, જેમાં ખેડૂતો દસ ગાડી એટલે કે ચાર હજાર સાતસો પચાસ મણ કપાસની આવક લઈને આવ્યા હતા. કપાસના એક મણના નીચા ભાવ બારસો એકાવન રૂપિયા પ્રતિ મણ અને ઊંચા ભાવ પંદરસો બાર રૂપિયા રહ્યા હતા. ગઈકાલ કરતાં દસ રૂપિયાનો ઘટાડો આજે કપાસના ભાવમાં નોંધાયો છે. જોકે ગયા અઠવાડિયાની સરખામણીએ કપાસના ભાવમાં ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો હતો. ગત મહિને કપાસના ભાવ પંદરસો રૂપિયા સુધીના બોલાયા હતા. ઉનાવા માર્કેટ યાર્ડમાં ઉત્તર ગુજરાતના સૌથી વધારે કપાસ અને તમાકુની આવક આવતી હોય છે. આ ઉપરાંત એરંડા, રાયડા અને રજકાની પણ આવક યાર્ડમાં નોંધાય છે, જેમાં રોજની સરેરાશ હજારો બોરીની આવક નોંધાય છે. તેમાં પણ ખાસ કરીને કપાસ અને તમાકુની સિઝનમાં તમાકુની આવક મોટા પ્રમાણમાં નોંધાય છે. એરંડાની આવકમાં આજે યાર્ડમાં ઘટાડો નોંધાયો છે. આજે એરંડાની એકસો છ્યાસી બોરીની આવક નોંધાઈ હતી, જેના એક મણના નીચા ભાવ બારસો એકતાલીસ રૂપિયા અને ઊંચા ભાવ બારસો બ્યાસી રૂપિયા પ્રતિ મણ નોંધાયા હતા. એરંડાની આવકમાં આજે દસ રૂપિયાનો ઘટાડો નોંધાયો હતો. ગયા અઠવાડિયા કરતાં વીસથી ત્રીસ રૂપિયાનો ઘટાડો એરંડાના ભાવમાં નોંધાયો છે. ઉનાવા માર્કેટયાર્ડમાં મહેસાણા શહેર તેમજ આજુબાજુના ગામડામાંથી કપાસની આવક આવી રહી છે. ઉનાવા માર્કેટયાર્ડમાં ખાસ કરીને કપાસ અને તમાકુની આવક વધારે પ્રમાણમાં જોવા મળે છે. કપાસના ભાવમાં ગયા અઠવાડિયાના ભાવ કરતાં રૂપિયા ચાલીસ જેટલો ઘટાડો નોંધાયો છે. આ ઉપરાંત આજે એરંડાની આવકમાં ઘટાડો અને ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. બીજી બાજુ કપાસની આવક આજે દસ ગાડીની નોંધાઈ હતી, જેમાં ગયા અઠવાડિયાની આવકની સરખામણીમાં આજે આવકમાં વધારો નોંધાયો છે.